રાજકોટની વાત કરીએ તો રાજકોટ GSVP સ્કુલના ડ્રાઈવરની ઘોર બેદરકારી સામે આવી છે. દારૂ પીને નશાની હાલતમાં વિદ્યાર્થીઓને બસમાં બેસાડી બસ બેફામ ચલાવતા બાળકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વિભૂતિ પાર્ક સોસાયટીમાં બસ ઊભી રાખતા વાલીઓમાં આક્રોશ ફેલાયો હતો. ડ્રાઈવરને પોલીસને સોંપવામાં આવ્યો છે. શાળાઓમાં જાહેર રજા હોવા છતાં સ્કૂલ ચાલુ રાખવામાં આવી હતી. સ્કૂલ વોટ્સએપ ગ્રુપમાં નવ વાગ્યા પછી રજાનો મેસેજ આવ્યો હતો. Story report by Sandeep Chavda.
મારું નામ છે શ્યામ દેલવાડિયા.
શું સમસ્યા થઈ હતી?
અ, ભાઈ દારૂ પીને આવ્યા હતા અને બસ જેમ ફાવે એમ હકાલતા હતા અને થોડાક જણા રહી ગયા મળતા મળતા.
અ, કઈ સ્કૂલના ડ્રાઈવર છે?
એસજીવીપી રિબલાસ.
આપણે તેમાં જ અભ્યાસ કરો છો?
હા.
અ, કેટલા અ, આશરે સ્ટુડન્ટ છે?
એકવીસ સ્ટુડન્ટ છે મારા ખ્યાલથી બસમાં.
આપને કેમ ખ્યાલ ખ્યાલ આવ્યો?
એ બુકમાં લખ્યું હતું.
ડ્રાઈવર પીધેલો છે, કેમ ખ્યા- ખ્યાલ આવ્યો આપને?
એ બોલી ઉપરથી ને બસ જેમ ફાવે એમ હાંકતો હતો, બસમાં સુઈ જતો હતો.
આપ બધા બસમાં બેઠા હતા?
હા.
અ, પછી આપણે શું કર્યું?
પછી અમે કીધું કે તમે જાગો, રાયડું પાડી બધી બસમાંથી. પછી તો ડ્રાઈવર ભાઈ જાગ્યા અને એક છોકરાને એમ પૂછેલું કે તારે તમાકુ ખાવું હે? મેં ફોન કર્યો અમે.
પછી કઈ જગ્યાએ વાલી આવી ગયા બધા?
અહીંયા આલોક રેસિડેન્સી પાસે કોઠારિયામાં વાલી બધા આવી ગયા.
સંદીપ બોદર.
શું કહો છો, આજે બનાવ બન્યો છે સ્કૂલ?
સાહેબ, આવો બનાવ, આ ટીઆરપી જેવો બીજો બનાવ ન બને એટલા માટે અમે મીડિયાને બોલાવ્યા છે અને પોલીસને પણ જાણ કરેલી છે. પણ અમારી ગણતરી એવી છે કે જો કંઈ ન થાય તો પોલીસ કમિશનર ઓફિસે આ જ ડ્રાઈવરની આ જ કન્ડિશન અને બસ સાથે જવાની અમારી પૂરી વાલીઓની તૈયારી છે.
આપણે પ્રિન્સિપાલને જાણ કરી દીધી?
પ્રિન્સિપાલને જાણ કરી છે, એ બેડરેસ્ટ છે, એટલે એના તરફથી કોઈ બીજી વ્યક્તિ આવેલી છે.
શું કહેવામાં આવ્યું એના તરફથી?
એના તરફથી એમ કીધું કે અમે જરૂરી પગલાં લેશું.
પોલીસ દ્વારા શું કહેવામાં આવે?
પોલીસે એમ અમને જાણ કરી કે તમે ડ્રાઈવરને લઈ અને પોલીસ ચોકી આવી જાઓ.
પોલીસ અહીંયા આવી નહોતી?
પોલીસ અહીંયા આવી હતી.
પોલીસ આવી નહોતી?
હા.
અત્યારે આશરે કેટલા લોકો એકઠા થયા છે વાલીને?
અત્યારે અહીંયા પચાસક વાલીઓ ભેગા થયા છે, એમાંથી વીસ થી એકવીસ છોકરાઓ હતા, એના પણ વાલીઓ અહીંયા જ છે.
અ, આગામી શું કાર્યવાહી તમે કરશો?
આગળ અમે એવી કાર્યવાહી કરવાની ગણતરી છે અમારી કે બીજી વાર આવો બનાવ ન બને એટલા માટે અમે સોશિયલ મીડિયામાં જાહેર કરવા માંગીએ છીએ.
રેડિયા છે.
શું બનાવ બન્યો હતો, શું હકીકત હતી?
આ ડ્રાઈવર છે ને એ પીને આવ્યો છે અને અમે હતા ને અમારી સામે વોશરૂમ કરતો હતો.
કેટલા સ્ટુડન્ટ છે બેટા? બોલો.
અ, અમારી બસમાં ટોટલ ટ્વેન્ટી વન સ્ટુડન્ટ છે.
આપણે બસમાં બેસી ગયા હતા?
હા, આપણે બસમાં બેસી ગયા.
આપને કેમ ખ્યાલ આવ્યો?
હા, બસ છે ને ઊંધી સીધી હકાલતો હતો અને એક દાદા આવેલા જતા હતા ને તો એનું એક્સિડન્ટ થતા થતા બચી ગયું.
શું નામ આપનું બેટા?
મંત્ર.
શું બસ સમસ્યા થઈ હતી?
ડ્રાઈવર છે ને મારા આમ આ હું આવ્યો ને તો એ ઊંધી સીધી ગાડી હકાલતા હતા, ઊંધું સીધું બોલતા હતા. પછી ઉતરીને અમારી સામે વોશરૂમ કરીને એમ કહેતા હતા, તમાકુ ખાવું છે, દારૂ પીવું છે, દારૂ સારું હોય. પછી એને એ અમને એમ કહેતા હતા કે અ, તમે ઉ- તમે એને આજ અવાજ કર્યો ને તો તમને મારીશ, પોલીસ સ્ટેશન લઈ જાય અને અને એને તમને મારીશ. અને ગાયરું બોલતા હતા, એમ કહેતા હતા, મારા પપ્પાને ગાયરું દેતા હતા.
કમલેશભાઈ દવે. અ,
શું બનાવ બન્યો હતો? શું?
સર, આજે રૂટ ઉપર અ, સ- બસ નંબર સાત અ, ના એક વાલી, જાગૃત વાલીના કહેવાથી અમને જાણ મળી છે કે આપનો ડ્રાઈવર છે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ બરોબર છે કરે છે. એની જાણ થતા શાળાના પ્રતિનિધિઓ છે એ અહીંયા આવ્યા છે અને આ જાણ અ, એક શરતથી અકસ્માત હતો. જાણ થતા અમે પેરેન્ટ્સ સાથે છીએ, અમે પેરેન્ટ્સને સપોર્ટ કરીએ છીએ. આવી ઘટનાઓ ફરીથી ન બને એવો અમે ટ્રાય કરીએ છીએ અને ડ્રાઈવર ઉપર જે લીગલી મેટર થશે તો અમે પેરેન્ટ્સને સાથે રાખી અને ડ્રાઈવર ઉપર લીગલી મેટર અમે કરવા તૈયાર છીએ. અ, એવું ન બને કે અમે અમારા ડ્રાઈવરનો બચાવ કરીએ, નહીં. જે કઈ વિધિ થશે એ અમે લીગલી મેટર બધી કરશું.
આજે સ્કૂલની જાહેર રજા હતી, એના માટે શું કહેશો તમે?
સર, શાળાની રજા હતી, અ, એના માટે અ, પહેલેથી ઓલરેડી અભ્યાસક્રમનો થોડોક બગડેલો હતો અને એની જાણ અ, ને ધ્યાનમાં રાખી અને વરસાદના હિસાબે ધ્યાનમાં રાખીને અમે શાળા ચાલુ રાખેલી હતી.
વાત કરવામાં તો રાજકોટ વિભૂતિ પાર્કમાં એસજીવીપી ઇન્ટરનેશનલ સ્કૂલની બસ, એમનો ડ્રાઈવર જે છે એ પીધેલી હાલતમાં હતો અને બાળકોને પણ અંદર બેસાડી દીધા હતા. અને જે આગામી ટીઆરપી ગેમ ઝોનમાં જે ઘટના બની હતી એવી જ ઘટના બનવા જઈ રહી હતી, ત્યાં સ્ટુડન્ટોને ખ્યાલ આવી ગયો અને બાળકોએ તરત વાલીઓને ફોન કરી અને વાલીઓને બોલાવતા અને વાલીઓ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. પોલીસને પણ બોલાવવામાં આવી હતી અને લોકો તેમના ઇન્ટરનેશનલ સ્કૂલના એસજીવીપી ના તેમના જે કાર્યકર્તાઓ છે, જે હોદ્દેદારો છે, એમને પણ બોલાવવામાં આવ્યા હતા. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.